નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાધલીથી શિનોર ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય શિનોર સેવા કેન્દ્ર દ્વારા પાંચ દિવસીય સમર કેમ્પની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજ રોજ બાળકોને ઇનામ વિતરણ તથા બ્રહ્મભોજનનું ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શિનોર નગરજનોએ લાભ લીધો. બાળકો સાથે માતા પિતા પણ આવ્યા. ખૂબ ઉમંગ અને ઉત્સાહથી બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું. જે બાળકો ડ્રોઈંગ કોમ્પિટિશન, ગીત, નૃત્ય, સંગીત, નિબંધ જેવી સુંદર વિષયો ઉપર કોમ્પિટિશન રાખવામાં આવી હતી અને તેઓને ઇનામ વિતરણ પણ આજ રોજ શિનોર સેવા કેન્દ્રના સંચાલિકા બ્રહ્માકુમારી ધરતીબેન દ્વારા કરવામાં આવ્યું, જેમાં શિનોર તાલુકાના આસપાસના ગામોના બાળકોએ પણ લાભ લીધો અને ખૂબ જ ઉમંગ ઉત્સાહથી બધાને ફરીથી દર શનિ રવિ સેવા કેન્દ્ર પર પધારવા બ્રહ્માકુમારી ધરતીબેન દ્વારા નિમંત્રણ આપવામાં આવ્યું છે. આપ સર્વને પણ ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે. રાજયોગ શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં સવારે સાતથી આઠ, બપોરે ચારથી પાંચ, રાત્રે આઠથી નવ, ગમે ત્યારે એક કલાક માતા પિતા આવીને આ રાજયોગ શિબિરનો લાભ લઈ શકે છે. ઈશ્વરીય સેવામાં શિનોર સંચાલિતા બ્રહ્માકુમારી ધરતીબેન શું કહેવા માંગે છે, આવો જાણીએ. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર શિનોર સાધલીથી.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ખૂબ સુંદર સમર કેમ્પનું આયોજન આજે સફળતાપૂર્વક પૂર્ણાહુતિ તરફ જઈ રહ્યું છે, જેમાં બ્રહ્મા ભોજન, ઇનામ વિતરણ અને સાથે સાથે બાળકોએ જે જે કોમ્પિટિશનમાં ભાગ લીધો હતો, જેમ કે ડ્રોઈંગ કોમ્પિટિશન, નિબંધ સ્પર્ધા, ડાન્સ કોમ્પિટિશન, એમાં જેનો પણ નંબર આવ્યો એને ખૂબ સુંદર ઇનામ આપવામાં આવ્યા અને બધાએ ખુશી અને ઉમંગ ઉત્સાહ સાથે આ તમામ સ્પર્ધાઓમાં લાભ લઈ અને પોતાની કલાઓનું સુંદર પ્રદર્શન કર્યું. સાથે સાથે વાર્તાઓ દ્વારા તેઓને આધ્યાત્મિક જ્ઞાન સમજાવવામાં આવ્યું અને પુનઃ એમનો આ આધ્યાત્મિક કાર્યક્રમ ચાલુ રહેશે દર શનિ રવિ સવારે નવ થી દસ અને સાંજે પાંચ થી છ. ત્યાર પછી એ લોકોને આ કાર્યક્રમમાં આગળ આવવા માટેનું ઈશ્વરીય નિમંત્રણ પણ આપવામાં આવ્યું. ઓમ શાંતિ.